રાધે શ્યામ, સીતારામ. આખો દિવસ કામ કામ કામ, બીજી વાત જ નહીં. અડધી રાત થઈ તોય લાખ આવશે ને આખા આવશે, લખ્યા મુજબ પૈસા આપી દેજે. કંજૂસ મારવાડીના ઘરે એવી મારા માવતરે પરણાઈ છે ને તે એક નોકરાણી પણ ઘરમાં રાખી શકતો નથી. થાકી ગઈ થાકી. આમાં ને આમાં તો ઘરનું કામ હોય, આ હિસાબનું કામ હોય, કેટલું કામ માથે હોપ્યું છે. હજુ ખાવા ઘરે નહીં આવ્યો મારવાડી. રાધે શ્યામ. ઘડીક આરામ કરું, આવે ત્યાં સુધી ઘડીક ફોન જોઈ લઉં. સીતારામ, રાધે શ્યામ, સીતારામ.
અરે આપા,
અરે હા બેટા કાકા.
અરે આ શેઠાણું મને ઘર આવી ગયું છે.
અરે હા,
ખખડાવો ડેલો.
શેઠાણી વાવ, એ છે કોઈ ઘરે?
વળી પાછું કુકડી રાડનું કોણ આવ્યું હશે પાછું? આ પાડોશીને કહું કે મારા ઘરની આંગણે તમે એઠવાડો ના નાખશો, કૂતરો લડી લડીને મારા બાયણે ભટકાય.
ઓ શેઠાણી માં,
આ તો કોક માણસનો અવાજ લાગે છે.
છે કે નહીં?
અરે કુકડી રાડનો શાંતિ રાખો કે આવું છું, કંટાળી ગયેલી હોય ને એક તો.
ચમડા ટેમ્પો મારે વચ્ચે જતો રહે, થોડો કુલી બાજુ જતો રહે. નહીં.
કીચડું કીચડું ટબાક. કુકડી રાડના પણ શેટો ઉભો રહે કે દરવાજાની હજર,
પણ દેખાતું નહીં, મારી સાથે આખી ભાજી નાખી.
પણ દરવાજાની હજર ઊભી રહે. આ તને ખબર નહીં હું સોમાં આમ કેટલો વરસાદ થયો હતો, દરવાજા ખુલી ગયા, ધક્કો મારું ત્યારે તો દરવાજો ખુલે.
તો નવા નખાઈ દો ને
તને બીજી ખબર છે?
સની.
આ કંજૂસ મારવાડીનું ઘર છે, દરવાજા નવા ના નખાવે, દરવાજો ભાજીને ભોય પડે ત્યાં નવો નખાવાનો.
તો તો હિસાબ છે આપણે હાલે. કાકા, આ કઈ શેઠ કંજૂસ છે.
હો,
અને તમે કોણ છો?
ફોન આવ્યો તો શેઠનો.
શેઠનો ફોન તો આવ્યો હતો કે ત્રણ લાખ આવશે એવું કીધું તું. તમે કોણ છો?
અમે લાખા વણઝારા.
તમે વણઝારા, તમે જ છો એમ ને? તો એ તો કહેતા હતા બે આખા ને એક અડધો ને અઢી ને આ રીતનું કરતા હતા.
હા, એવું હતું.
હોય. તારું નામ શું હે?
મારું નામ ગગો.
ગગો. તારું નામ?
ઈ અમારા આપો છે,
હા. અને આર્યો
ઈ મારા આપો છે.
તારો આપો ને તારા આપાનો આપો, અદલા બદલી ત્રણ.
હા,
બરોબર. એટલે ઘટે તમે બે તો કમ્પ્લીટ છે. આ બાપો ઘંટો નહીં થયો તો આવો ધોળો લુગડો પહેરે.
તો ઘંટાને ધોળ જ લુગડો હોય હવે.
ના ના, સારું સારું. લાવો આ ઊંડી આપી છે એમ ને?
લ્યો આ હુંડી.
સારું, દરવાજાની બારે ઉભા રહો.
બખાડો મેલો કે
શેઠાણીને માલુમ થાય કે લખ્યા મુજબ પૈસા આપી દેવા. કુકડી રાણનો બારે ઉભા રહો કે અંદર ક્યાં આવીને ઉભા છો?
સામે ચી હાલો હારો હારો.
અત્યારે શાનો ટાઈમ લાગે છે તને? રાતના બાર વાગે શાનો ટાઈમ હોય?
હોવે જ ને, બધાય પીધો.
અત્યારે દૂધ વધ્યું હોય ને એ મેળવી નાખ્યું હોય.
એવું.
અત્યારે દૂધ ના હોય ઘરમાં.
પાત્ર સારું રાખો, બખાડો તે અહીં ઉપર શેઠણી દેખાય મને. પચ્ચા કન દે બે તે
હાલો હાલો, એક બે ત્રણ
પરસ્યો પરસ્યો.
ત્રણ ચાર.
ચાર. કુકડી રાતના વચ્ચે ચમ બોલે પણ ભૂલ પડાય.
હું નહીં બોલ્યો, પેલા કાકા બોલ્યા બત્તી વાળા.
તો કોણ બોલ્યું? વાવ, ક્યાંથી અહીં બોલે?
હોય.
એક બે ત્રણ ચાર.
ચાર પાંચ.
પણ કુકડી રાતના શાંતિ રાખ કે.
એ નહીં બોલ્યો.
તો કોણ બોલ્યું?
આ પેલા બોખા બાર્યા ને, શું નામ, આ બીડી પીવે રહ્યા ને દોધ વગરના, એકલવાના
એવું છે પટેલ
પટેલ બા.
બા, શાંતિ રાખો, તારા કઈ સવાતી નહીં હવે તો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત. એ છોકરો આ બાજુ આવીને ઉભા રહો.
ઓ
આ હિસાબ કોને આપવાનો છે?
મારા આપણને આપી દો.
અરે આપા, તારે હિસાબ રાખવાનો છે?
નહીં, ગગાને આપવાનો.
ગગો કે આપા નાલો, નાપો કે ગગા નાલો. એ ડોહા, તારે રાખવાનો હિસાબ? ગગાને
અત્યારે હિસાબે છોકરો રાખે, છોકરાને આપી દો.
ભણેલો લાગે છે નહીં છોકરો?
હા, બહુ હોશિયાર છે.
સારું સારું. એ છોકરા લે, પૂરેપૂરા ચાલીસ લાખ છે.
હવ હા
આને ગણી લેજે, જો બારે જઈને ગણ્યા ઓછા થશે તો એક રૂપિયો પણ નહીં આપું.
એવું સારું.
હા લે પકડ.
લો, અમને પૈસા આલ્યા, અમે ગળ્યું મોટું કરાવવા લો.
એવું છે એમ?
હોય.
આ તો હું ખાઈ જઈશ. તાપ તાપ તાપ, જ નહીં.
અરે આપા, અરે આપણે તો ચાલીસ હજાર લેવાના હતા અને ભૂલથી શેઠાણીમાં ચાલીસ લાખ રૂપિયા આપી દીધા છે.
અરે હા બેટા કાકા, તો આમાંથી દસમો ભાગ આપણે જાવ જાવ વાપરશું.
હેડો હાલ જ હાલતું જ આવશે.
રાધે શ્યામ સીતારામ સીતારામ.
એક પંખો ઘરમાં નહીં નખાય એક તો. આ તો સારું હે તો આટલું પૂંછડું હે તો વાયરો આવે.
અરે નોકર,
શ્યામ સીતારામ.
એ નોકર, ક્યાં ખોવાનો?
હા
અરે આપણે એક જાહેરાત કરવાની નહીં,
હા
આપણે બે એને ફોનમાં સમજી જવાનું છે. બહુ લોભ નહીં કરવાનું એમને.
હા તે કયો.
શેઠાણીનો જન્મદિવસ આવે છે તો ના તો પાડી દીધી તને,
અરે વાહ, તો એસી જન્મદિવસ આવે તો મને ગાતા આવડે પાછું હોય
ઉકેડે સડી ક્યાં ઉજવવાનું ઉજવવાનું છે? હા એમ તો મારે અભળવું નહીં, ગોમને સંભળાવું તો સંભળાય.
હે, પણ મફત ગાઉં હું.
હા એમ તો લલકારો તાર હવ
હા તો ગઈ નાખો તો મને સ્ટેજ ઉપર ચડવા દો. કરો.
એમ ચડી દો તાર.
હા, અરે એન્ટ્રીનું વગાડવા તો છે, કલાકાર એન્ટ્રી જાતો હોય. હા, આપણે કાઠીના ઠાકોર પ્રેમજી કલાકાર આવી ગયા છે સ્ટેજ ઉપર, તો તમામ વડીલોનું સ્વાગત કરે છે રામદેવ યુવક મંડળ તરફથી. તો જ્યારે અમારે શેઠણીનો બર્થડે હોય અને અમારે હાવ લુખા શેઠ ગવરાવતા હોય મફત હાટે, અને આ જ્યારે ગરીબ નોકરને ગાવું હોય નોકરને ગાવું હોય વગાડો
ત્યારે વગાડો.
વગાડો.
એ બોતેર વરસની બબલી નો બર્થડે રે ઉજવાય, એના બટેટા વેચાય છે, વેચાય છે. જય હો, જય હો.
જય હો, જય હો, જય હો, જય હો. આટલું ગાયું તો કોઈ હેપી બર્થડે ઠૂસ તો બોલ્યું જ નહીં, અને પાછું કોઈ એમને એમ નહીં ખાલી ગાયું.
હા
આ તો અમારે શેઠાણીનો બર્થડે છે એટલે બર્થડે છે એટલે ચોકલેટો વેચવાની છે, પણ તમે રેત ના ઉડાડો ને તો મને ખબર છે, તમે તો હું ચોકલેટ ઉડાડું ને તો અરે ધૂળના આમ દૂંથે દૂંથા ઉડાડે એવા છે. વાહ અમારું સાપ ખા, વાહ અમારું સાપ ખા, ખોબે ને ખોબે ઉઠાડે રેત.
આપણે સન્માન કરે એ કરે ને થોડુંક આપણું
હે લો ચોકલેટ બધા, પાછું હેપી બર્થડે ઠૂસ કહેજો. લો બોલો હેપી બર્થડે. શાંતિથી શાંતિથી રાખશો તો ચોકલેટ મળશે ને ચોકલેટ મળશે ને મળશે ને ચોકલેટ મળશે ને ચોકલેટ મળશે. એમ એમ નહીં, એમ નહીં, એમ નહીં, મોડું થાય હો, મોડું થાય એટલે શાંતિથી શાંતિથી એક એક લીધેલી બીજી વખત લેતા રહીને ઉધરો થાય છે.
હોવા.
એ શાંતિથી શાંતિથી. એટલે મારે મજૂરીઓ લાવવો પડશે વેકવા એવું લાગે મને.
પ્રોગ્રામ કેન્સલ કરો.
હે, એટલે મોડું થાય છે ભાઈ.
હા,
હજુ અમારે ભૈરવ દાદા આવે છે હો. ભાઈબંધ નહીં, કલાકાર શું કલાકાર.
ઓવે.
જો કોઈને બે આવી જાય તો હાલ દેવાની. હાલે અમારે દાડીઓ આવી ગયો. અને અમારે શેઠણીનો બર્થડે હોય ને ગમે એ ગુજામાં હાથ નાખે ને તોય ચોકલેટ નીકળે.
હા,
હાલે છે, જૂઠું ના બોલો. એટલે એ છોકરાને ખાસ હાલજો હો. અને તમે નિહાળ ભણવા જતા હોય તો તમને ખબર હોય કે ચોકલેટ હાલે એટલે કોંક હાલવું પડે ઇનામ. લ્યો હવે શેઠાણીને હાલો કોંક ઇનામ. હા, ગાંઠિયા હાલો ગાંઠિયા.
ખાલી ડીસુ વાલે જો.
હે, એટલે હેપી બર્થડે તો બોલો તો બોલો તો બોલો. વાહ,
એ.
હવે કિસ્મત વાળા જીત્યો. પતી ગયો હવે બર્થડે પૂરો થઈ ગયો ભાઈ. હાલો, મફતિયા કલાકાર તો જેવું ગાયું હે, સારું ગાયું.
દસ મિનિટમાં. હા, આખા ગામને જમણવાર આલ્યો.
સારું લ્યો હવે શાંતિ ને બીજી પ્રોગ્રામ સારા મારો થઈ ગયો, ગામ શાંતિથી બેઠું છે.
શાંતિ શાંતિ.
આપણો પ્રોગ્રામ સારામાં સારો જળવાઈ ગયો. ખૂબ ખૂબ આભાર બધાનો. બરાબર ને?
આ પરબડી તો મને આલો. હા, લો.
હાલો હા, બરાબર. જય હો.